કેમ મેડમ, કેટલી લીધી?
હા, જુઓ, ત્રણ જોડી લઈ લીધા છે.
હા ભાઈ, ઓય ખાવાનું બનાવવાને
ચાલુ જ છે.
ચાલુ છે તો બનાવો.
રોટલા બનવાના છે.
રોટલા બનાવો, દેખાડજો ને.
એ જ્યારે પહેરે ત્યારે બ્લોગમાં જોવાના.
આપણે ફ્રેન્ડ્સ જ કહેવાય ને, ફ્રેન્ડ્સ જ કહેવાય ને, દેખાડ દેવાય ન દેખાડવા.
પેન્ટ શર્ટ.
પાંચસો સબસ્ક્રાઈબર થઈ ગયા છે અને પાંચસો. તો ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આજના નવા એક ફ્રેશ બ્લોગમાં સ્વાગત છે. આજે જો અત્યારે અમે આવી ગયા છીએ કપડાની ખરીદી કરવા, કેમ કે અમારા એમના બેનના લગ્ન છે તો કપડાની ખરીદી આવ્યા છીએ. અને આપણે આવ્યા છીએ રાજા વિકીમાં. ઘણા ટાઈમથી આપણે રાજા વિકીમાં જ કપડાં લઈએ છીએ અને લેવા આવ્યા હતા એક જોડી અને અત્યારે લીધા છીએ ત્રણ જોડી. કેમ કે આનો શું છે, સપોર્ટ બહુ સારો છે ને આ લોકોનો, એટલે એકની બદલે ત્રણ જોડી આપી જ દઈએ આપણને. જો તો ચલો હું તમને દેખાડું, આપણે ત્રણ જોડી લીધી છે એ. કેમ મેડમ, કેટલી લીધી?
હા, જુઓ, ત્રણ જોડી લઈ લીધા છે.
હા, લેવા આવ્યા હતા એક જોડી.
હા, લેવાના હતા એક જોડી, પણ લઈ લીધા છે ત્રણ જોડી.
હા તો ચલો હવે નીકળશું ને આપણે, આવી ગયા ને અત્યારે અત્યારમાં. તો ચલો હજી આપણે અંશભાઈના કપડાં બાકી છે. કેમ અંશભાઈના હે બૂટે બાકી છે? હા તો સારું, હાલો તો જવું, નીકળવું છે ને આપણે અહીંથી, તો ચલો જવું છે ને, હાલો તો ચલો આગળ જઈને તમને પછી મળીએ. તો ચલો અમે બજારમાં થોડીક ખરીદી કરવાની હતી અને આપણા કપડાં પણ લીધા, તમે જોયું. એ ખરીદી કરીને આપણે પાછા વી આવ્યા છીએ અને અત્યારે થઈ ગયો છે એક વાગી ગયો છે ને ભૂખ બહુ લાગી છે અને મેડમને કહું છું ખાવાનું બનાવો તો મેડમ કાંઈ સમજતા નથી. ઓય ખાવાનું બનાવો ને.
ચાલુ જ છે.
ચાલુ છે તો બનાવો.
રોટલા બનવાના છે અને રીંગણા બટેકાનું શાક
રોટલા બનાવવાના છે. હું વાત છે, સારું તો ચલો હાલો.
બને છે. કપડાં આવી ગયા ને તમારા? ત્રણ જોડી લેવાના હતા, એક જોડી અને લઈને આવ્યા છીએ ત્રણ જોડી.
તે લેવડાવ્યા ત્રણ જોડી.
મને બે જોડી ગમતા હતા અને બીજા એક એક્સ્ટ્રા હતા ને એક જોડી એ નીતિનને ગમતા હતા, તો પછી ત્રણ જોડી લઈ લીધા.
હમ તો ચલો હવે તમને દેખાડ. મારે લેવાના હતા એક જ જોડી, પણ બે જોડી તો આપણે ટ્રાય કર્યા ને તે બે મસ્ત લાગતા હતા. મેડમ કે મને ગમે છે, તો કે ભલે રહ્યા, કીધું સારું ને. એક જોડી મેં ટ્રાય કર્યા હતા, મને એ ગમતા હતા, તો મેં કીધું આ બે જોડી લઈએ, એક તારાવાળા ને એક મારા. તો કે ના, બે તો આ લેવાના જ છે. તો કીધું હાલો ત્રણ જોડી લઈ લઈએ, વાંધો નહીં. કેમ ત્રણ જોડી, એ બાને ત્રણ જોડી થઈ ગયા.
હા, અમથા દિવાળીએ નીતિને એક જોડી જ લીધા હતા.
કે લગ્ન હતા ને પાછળ હજી એક લગ્ન, આ અત્યારે લગ્ન છે આને બેનના, અને પછી એક એના ભાઈના લગ્ન છે, કાકાના છોકરાના, હા એના લગ્ન છે.
પછી ભાઈના છે.
તો કીધું ત્યારના તો પછી પાછું લેવા આવવું નહીં.
સાળી બી પૈણી જાય, સાળો બી પૈણી જાય.
હા હા બે પરણી જાય એટલે આપણા આપણા કપડાં થઈ ગયા. અને આમ થાય તે મારે શું છે, હું લઉં ગમે ત્યારે લઉં ને તો હું એક કે બે આખા વર્ષમાં એક કે બે વખત જ લાવું, અને લાવું ને એટલે ત્રણ જોડી કાં બે જોડી કાં ચાર જોડી એવી રીતે એક હારો લઈ લઉં. હું વારા ઘડીએ મને જાઉં ને કંટાળો આવે, કારણ કે બહુ ગળદી હોય ને પાછું સરખા જવાબ મળે ન મળે. અને અત્યારે જે આપણે જગ્યાએ લઈએ છીએ ને એટલે ઘણા વર્ષથી ત્યાં લઈએ છીએ કપડાં.
અમુક વખત હું બીજેથી લઉં ત્યાં, કારણ કે ફૂલ ગળતી હોય તો અમુક વખત બીજેથી લઈએ. અમુક વખત બહાર ગામ ગયા હોય ત્યાં સારા કલેક્શન મળે તો ત્યાંથી લઈ લે. અમદાવાદ ગયો હોય તો અમદાવાદથી કલેક્શન સારું મળે તો આપણે એક તમે વીડિયો જોયો હોય છે વસ્ત્ર ભંડારવાળો, હા વસ્ત્ર ભંડારવાળો, તો ત્યાં આપણને સારું મળી જાય તો ત્યાંય પણ લઈ લઈ લઈએ. એવું છે કે આપણને જે સારા લાગે ત્યાં કપડાં લઈ લઈએ. તો અહીંયા હા અમારા અમદાવાદમાં બહુ, અમારા ભાવનગરમાં બહુ સારા મળે, બરાબર.
અમારા અમદાવાદમાં બહુ સારા મળે.
હા તો ચલો મેડમ દેખાડે આપણે કપડાં કઈ કઈ જોડી લીધી.
અમારા અમદાવાદમાં
તો ભાઈ કપડામાં એવું છે ને, મેડમ ના પાડે છે કે રિવીલ નથી કરવા, તમે જ્યારે પહેરો ને ત્યારે જ બધાને કહેજો કે આ જોડી હું લાવ્યો છું, આ જોડી મને ગમે છે એમ કહે છે. તો કીધું ચાલો એવું રાખીએ. તો અમે લઈ લીધા છે ત્રણ જોડી. જો મેડમ દેખાડે તમને.
આ એક, બે, ત્રણ.
હા ત્રણ
પણ દેખાડવાના નથી.
કેમ દેખાડજો ને, આપણે ફ્રેન્ડ્સ જ કહેવાય ને, ફ્રેન્ડ્સ જ કહેવાય ને, દેખાડી દેવાય.
એ જ્યારે પહેરે ત્યારે બ્લોગમાં જોવાના.
ન દેખાડવા
પેન્ટ શર્ટ કહેવાય તોય નથી દેખાડવાના.
નહીં તોય નહીં. હા હા તો
બ્લોગ આવે એમાં જોઈ લેજો. જે લગ્નમાં નીતિને પહેર્યા જ હશે એ જોઈ લેજો તમે. લગ્ન લગ્નનો બ્લોગ જોજો, એમાં આવશે કપડાં એના.
સા ઓકે હા એવું કરો. ચલો તો આમ દેખાડો તો આપણે કઈ જગ્યાએ લાવેલા છીએ.
હા
જો તમે લાવેલા છીએ રાજા વિકી. બહુ તગ લગડું કલેક્શન હોય છે મસ્તીનું. એક વખત તમે પણ ટ્રાય કરો ભાવનગરમાં જો હોય ને તો બહુ મસ્ત હોય છે. અને નત નવી વેરાયટી ત્યાં હોય છે ભાઈ. સો પહેલાં અમે જાતા ને, હું દસ બાર વર્ષથી ત્યાં કપડાં લેવા જાઉં છું. તો પહેલાં એને છે ને નાનું અમથું સેટઅપ હતું, બહુ મોટી દુકાન નહોતી.
હા તો બોલો.
પછી જેમ જેમ ધીમે ધીમે આગળ વધતા ગયા ને એમ અત્યારે તો બહુ મોટું નામ છે ભાવનગરમાં રાજા વિકી. એ હવે આ લોકો એ છે ને બધું એનું ઓલું પણ મેન્યુફેક્ચર પણ હાથે જ કરે છે. એમાંય તો મસ્ત મોટું જઈને ઓલું છે આખું. અને પહેલાં હતું ને નાનું અમથું હતું, અત્યારે બહુ વિશાળ મોટું કરી નાખ્યું છે. નીચેનો માલ ઉપરનો માલ એ તમને આ જો આપણે ત્યાંની એક એડવર્ટાઇઝ કરી છે તો એ આપણી જે ઇન્સ્ટાગ્રામની આઈડી છે ને એમાં તમને મળી જશે, nitin kinju life. એ તમે જો નો કોઈ ફોલો કરેલી હોય ને તો પ્લીઝ ફોલો કરી લેજો એ આઈડી, nitin kinju life એ કરીને મારી આઈડી છે ઇન્સ્ટાગ્રામમાં. તો એક વખત જરૂર ફોલો કરી લેજો. અને જો અત્યારે રસોઈની સીટીયું વાગે છે તો ભૂખ બહુ લાગી છે, તો કીધું જમી લઈએ. ચલો જમવું છે ને, હા તો બનાવો તો જમશું ને, એમને આમ તો કાં જો બેસી ગયા હતા પાછા. આમ
શું બને છે?
બનાવો, હાલો ભૂખ લાગી છે.
બને, ગેસ ઉપર ચડી જાવ.
હા તો ચડી જાવ તો હટ બની જાય ને ગેસ ઉપર. કાં શું એને આનું હમ એનું ને ભૂખ લાગી છે ને તો જો ભાઈ બિસ્કિટ લેવડાવ્યા, ટોસ લેવડાવ્યા ને તો કે હાલો દૂધ ને બિસ્કિટ ખાઈ લો.
બને છે.
હા ને ભૂખ લાગી બહુ. હમ શું કરો છો ને?
હું જાઉં છું લગનમાં.
લગ્નમાં જ વાર છે, લગ્ન આપણે ભાવનગર.
ના, પાર્લરમાં ઓર્ડર આવ્યો છે તો જવાનું છે, તો એની તૈયારી કરું છું.
સારું તાર કરી નાખો.
તો શું આપણે બીજું કે હા, જો પાંચસો સબસ્ક્રાઈબર થઈ ગયા છે અને પાંચસો સબસ્ક્રાઈબરમાં આપણે જે વસ્તુ મંગાવવાની હતી ને એ હવે આ લગ્ન પતે ને પછી મંગાવશું, કારણ કે હજી મારે આમાં ચેક કરવાનું છે કે આ મારો મોબાઈલ છે એમાં સપોર્ટેડ છે કે નથી. આપણે મંગાવવાનું છે, માયક મંગાવવાનું છે, કારણ કે અમુક જગ્યાએ બહાર જઈએ ને તો અહીંયા માયક વગર છે ને અવાજમાં બહુ ઓલું તકલીફ થાય છે. અને અમુક અમુક બ્લોગમાં અમુક કોમેન્ટ એમ કહે છે કે તમારો અવાજ બહુ ધીમો આવે છે બહાર જાઓ ને ત્યારે. તો એની માટે આપણે એક બ્લો બ્લોગિંગ માટે માયક લેવાનું છે. જે મારે માયક મંગાવવું છે ને એ આપણે જોવાનું છે કે આમાં સપોર્ટેડ છે કે નથી. તો આપણે અહીંયા બજારમાં એક બે દુકાન છે, જો ત્યાંથી માયક મળી જશે ને તો ત્યાંથી આપણે પહેલાં ચેક કરી લઈશું સપોર્ટેડ છે કે નથી. જો સપોર્ટેડ હશે તો આપણે માયક એ લઈ લેશું, ખરીદી લેશું. કારણ કે માયક વગર મને નથી મજા આવતી, કારણ કે ક્યાંક મારે બહાર જાઓ ને તો ઘણી જગ્યાએ મારે એડવર્ટાઇઝ ને એવું કરવાનું હોય ને તો એડવર્ટાઇઝમાં શું છે, માયક વગર નથી મજા આવતી, કારણ કે પછી મારી એડિટિંગ, વોઇસ એડિટિંગમાં બહુ તકલીફ થાય છે. તો કીધું એક માયક લઈ લે એટલે બહારનો નોઇઝ હોય ને એ નોઇઝ કન્સલેશનવાળું માયક લેવાનું છે, તો એ થોડુંક બહારનું નોઇઝ હોય ને એ ઓછું આવે અને બહુ આવે જ નહીં લગભગ. તો એ જે મેં માયક લેવાનું છે ને એમાં. તો ચલો બ્લોગમાં બન્યા રહેજો ને. અત્યારે ભૂખ લાગી છે ને ખાઈ લઈએ ને પછી તમને મળીએ.
ચાદર બાદર કઈ નહીં જોઈએ, આ એક ગોદડું બસ પતી ગયું.
તો ચલો અત્યારે જો વાગ્યા છે અમારે રાતના સાડા બાર ને અમારા મહેમાન આવી ગયા છે ને આ મેડમ છે ને એટલે હા સાડા અગિયાર ભાઈ, સોરી હો, સાડા અગિયાર.
સાડા બાર નહીં, પોણા બાર.
ઊંઘ આવે ને આ બધા હુવા દેતા નથી, થાક્યો છું આજ તો હરખાઈ, કારણ કે આજ તો બધું આ ગળું બળું ચોકઅપ થઈ ગયું છે, ગમે એમ થયું હોય, કંઈ ખાધું નથી ને કંઈ પીધું નથી તોય. અને આ મેડમ જો મહેંદી મેકી મેકી આવ્યા છીએ. મહેંદી શું લેવા મેકી?
મારા બેનના લગ્ન છે એટલે,
તો તાર બેનના લગ્ન હોય તારે મહેંદી મેકીનું કામ છે?
મારે લગ્નમાં જવાનું છે એટલે
હમ હા લો, કેવી મેકી દેખાડતો ખરા?
મહેંદી તો મૂકવી જ પડે ને.
સારી મેકી છે. કોણે મેકવા આવ્યું હતું?
હમ મારી ફ્રેન્ડ આવે તો.
એવું? હમ સારું લો તાર.
મારી નણંદ થાય, ફ્રેન્ડ થાય, ભાણિયાની વહુ થાય, ત્રણ થરું થાય.
હમ તો સારું, તો ચલો હવે ઊંઘ આવે છે ને
હા, ઊંઘ તો નથી આવતી, પણ હવે આ સુકાય ત્યાં સુધી મારે વેઇટ કરવાનું છે આનું.
હુકાય, કારણ કે હજી અત્યારે જ મેકીને ગયા છે, સવા અગિયારે મેકીને ગયા, અત્યારે સાડા અગિયાર થયા, પંદર મિનિટ થઈ.
હા. હમ મારા મમ્મીને પણ મૂકી હતી અને મારે પણ મૂકી હતી. મમ્મીને સુકાઈ ગઈ છે તો મમ્મી ઉખાડે છે, મમ્મી સુઈ જશે. મારે જ્યાં સુધી સુકાશે નહીં ત્યાં સુધી સુવાશે નહીં.
તો સારું ચલો તો હવે બ્લોગને એન્ડ આપી દઈએ.
મળીએ.
તો ચલો હવે આ બ્લોગને અત્યારે જ એન્ડ આપી દઈએ, કારણ કે થાક્યા છીએ હરખાઈના, ઊંઘ બહુ આવે છે, હજી થોડુંક એડિટિંગ બાકી છે મિની રીલ્સનું, તો તમે જોવાનું ના ભૂલતા. ચલો આ બ્લોગ કેવો લાગે જરા કોમેન્ટ બોમેન્ટ કરીને કહી દેજો, લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. હર હર મહાદેવ.